નાના છોકરા છો તમે?
હા,
શું હા? કઈ કામ ધંધો નથી તમારે?
કામ ધંધો છે પણ આવું બધું રમતું રહેવું પડે. આમ છે ને, આમ અંદરનું બાળપણ છે ને એ જીવતું રહેવું પડે.
એટલે તમારી પાસે એટલો બધો ટાઈમ છે કે તમે આમ બાળપણને જીવવા માટે રમકડાથી રમવા લાગ્યા?
ટાઈમ ન હોય પણ સ્પેશિયલી કાઢવો પડે, લાઈફને એન્જોય કરવી પડે.
વાહ વાહ વાહ! એટલે મારી પાસે ટાઈમ, તમારી પાસે એટલો બધો ટાઈમ છે કે તમે રમી શકો છો, પણ જ્યારે હું કહું કે મારી માટે ટાઈમ કાઢો તો તમારી પાસે જરાય ટાઈમ નથી હોતો. તમારે મીટિંગ અટેન્ડ કરવાની હોય, કામ કરવાનું હોય, પેલું કરવાનું હોય, અહીંયા જવાનું હોય, ત્યાં જવાનું હોય, કોઈકને ત્યાં બેસવા જવાનું હોય, પણ તમારી પાસે મારી માટે ટાઈમ નહીં હોય. આની માટે ટાઈમ છે તમારી પાસે.
સારું ચાલ, તને ટાઈમ આપો, બસ ચાલ આવી જા રમવા ચાલ.
આ મને ટાઈમ આપ્યો કે રમકડાને ટાઈમ આપ્યો?
હા, તને ટાઈમ આપું છું ને.
મને કેવો ટાઈમ આપ્યો? મને કયો જોઈએ છે ટાઈમ? મને આપો. મેં તમને શું કીધું હતું 2 દિવસ પહેલા કે મને ટાઈમ આપ?
જો આ ઢીંગલો લઈ
નહીં નહીં, મને એમ કહો કે મેં 2 દિવસ પહેલા તમને કીધું હતું કે મને ફરવા લઈ જાઓ, મને શોપિંગ પર લઈ જાઓ, તમે લઈ ગયા મને?
હા, પણ મારે કામ હોય ત્યારે જ તને કંઈક આમ યાદ આવે કે મારે આમ કરવું છે તેમ કરવું છે.
હા, તો આજે કામ નથી, ચલો આજે મને લઈ જાઓ.
હવે જો અત્યારે મારે જવાનો ટાઈમ થયો ત્યારે તું કે અત્યારે મને લઈ જાઓ.
હવે જવાનો ટાઈમ થયો, મેં કીધું ને એટલે જવાનો ટાઈમ થયો, નહીં તો બહુ રમવામાં મશગુલ હતા. હું અડધો કલાકથી જોઉં છું તમે રમી રહ્યા છો, બસ આવી રીતે હસી કાઢવા માંડ્યા.
એટલે મારે હમણાં 15 દિવસ, સોરી 15 મિનિટમાં નીકળવું હતું એટલે.
હા, તો એ 15 મિનિટ મને ફરવા લઈ જાઓ, ચાલો.
હા ચાલ, ક્યાં જવું છે?
કશે પણ લઈ જાઓ, પણ લઈ જાઓ મને.
જો 15 મિનિટ પૂરી થાય એટલે પાછું ઘરે વહી આવવાનું.
પછી તમે શું કરશો? તમારે શું કામ છે? ક્યાં જવાનું છે?
મારે ઓફિસ નો જવું હોય.
છેક હમણાં જવું છે ઓફિસ?
હા,
તો હમણાં તમને નથી દેખાતું કે તમે આટલા જે અડધો કલાકથી રમી રહ્યા છો?
પણ હું મારા એડજસ્ટમાં ચાલતો ને, હું એડજસ્ટમેન્ટ કરીને બેઠો તને ખબર છે. હું એવું વિચારતો હોય કે હજી 15 મિનિટની વાર છે તો હું ઘડીક બધું રમી લઉં પછી હું નીકળી જઈશ મારા ટાઈમે.
તો તમને એવું ક્યારે એમ નથી થતું કે લાવ હું એકાંશી માટે ટાઈમ કાઢું, એને એડજસ્ટમેન્ટ કરીને આપો, એવું કંઈ નથી થતું તમને?
તો ટાઈમ તો આપું છું, લે તાર બાજુ બેઠો, બસ બોલા.
બસ આવું જ બધું કરી નાખવાનું, એટલે મારે કંઈ બોલવાનું જ નહીં થાય.
પણ તું એમ કે કે શોપિંગ કરવા જવું, બરાબર? તો શોપિંગમાં તારે એક કલર ચોઈસ કરવામાં છે ને 15 થી 20 મિનિટ થાય. આવા તું 5 જોડી કપડાં ચોઈસ કર એટલે કેટલો ટાઈમ લાગી જાય? કલાક કલાક તો તું ખાલી આમ ચોઈસ કરવામાં લગાડ.
તો તમારી પાસે આટલો બધો ટાઈમ છે કે તમે રમી શકો છો, પણ તમે મારી માટે ખાલી શોપિંગ માટે વેઇટ નથી કરી શકતા.
પણ 5 મિનિટ હું રમું તો કઈ થઈ ગયું?
5 મિનિટ નહીં, અડધો કલાકથી રમો છો, ખોટું નહીં બોલો છો.
તમે આને કે કયો ને ભાઈ, રમવા બાબતથી ઝઘડે છે, બોલો મારી હારે.
હા, તો પણ રમવા બાબતે ઝઘડે એટલે મારી પાસે ટાઈમ, મારા માટે ટાઈમ કાઢવાનો હોય તો એમની પાસે જરાય ટાઈમ નહીં હોય, પણ રમવા માટે ટાઈમ કાઢવાનો હતો તો ફૂલ ઓન ટાઈમ છે એમની પાસે. અને મેં કીધું કે મને ફરવા લઈ જાઓ, તો હવે એમને પાછું કામ યાદ આવી ગયું.
પણ તું એવી વાત કહેશો કે હું કલાકથી રમું છું, આ ઢીંગલાને જ પૂરતો ટાઈમ આપું છું, ઢીંગલાને ખવડાવું છું, નવડાવું છું, પીવડાવું છું, તો એવી વાત કરે છો.
આ પણ મારો શું કામ છો?
પણ આમ આમ કરીને બતાવવાની શું જરૂર છે? પ્રેમથી બોલો ને.
તો પ્રેમથી જ બોલું છું.
ઢીંગલાઓને હેરાન નહીં કરવાનું, એને કઈ કરવાનું નહીં. ક્યાંથી કાઢ્યા તમે?
ઉપરથી.
ઉપરથી કાઢ્યા? કેમ, ઉપર શું કરવા ગયા હતા તમે?
મારી વસ્તુ ગોતતો તો મને મળી ગયા, મેં તો ઘડીક બેન રમાડું.
તો એ વસ્તુ જે તમે ગોતવા ગયા એ કામની નહોતી તમારે?
મારે કામ નહીં જતી.
તો પછી ગોતવા ગયા એ કામનું કામ હતું તો એ પતાવીને આ કેમ કરવા બેઠા તમે?
પણ એ વસ્તુ મારે ખાલી ઓફિસ લઈ જવાની હતી ને, એટલે મેં લઈને બેગમાં મૂકી દીધી, એટલે મને હવે ભૂલાય નહીં.
એને હવે તમે રમવા બેસી ગયા એમ?
હા, કારણ કે મારે 15 મિનિટની વાર હતી, તો મેં તો ઘડીક ટાઈમ પાસ કરું, તો મેં કીધું ઘડીક રમાડી લઉં એને.
તો તમને એમ નથી થતું કે ઉપરથી આ સ્પેશિયલી ઢીંગલા કાઢ્યા એના કરતા હું એકાંશની પાસે જાઉં, બેસું ને થોડી વાતચીત કરું?
વાતચીત તો દરરોજ તું મારે હારે કરીશું, આ કેમ નથી કર્યું, પેલું કેમ નથી કર્યું, દરરોજ વાતચીત તો દરરોજ થાય છે ને આપણે.
તો તમને એમ નથી થતું કે હું કંઈક બીજું કામ કરી લઉં, કામનું ઘરના કેટલા બધા કામ પડ્યા છે એમાં થોડી હેલ્પ કરી લઉં?
હેલ્પ કેવી હેલ્પ?
હા, વાસણ માંજ્યા હોય તો એને લૂછીને પછી મૂકી દેવાના, કપડાં સુકવેલા ઘડી કરી દેવાના.
આવી હેલ્પ માંગે છે મારી ભાઈથી, બોલો કેમ કરું? હું રાઈટ છું કે રોંગ છું ભાઈ? કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો. આવી હેલ્પ માંગે, આ હેલ્પ યોગ્ય છે ભાઈ?
બિલકુલ યોગ્ય છે, આના કરતા તો યોગ્ય જ છે.
કોમેન્ટ બોક્સમાં લખજો તમે,
હસવાનું બંધ કરો હવે ને જાઓ કામ કરો, તમારી 15 મિનિટ થઈ ગઈ.
ખાસ લખજો ભાઈ. અને વોટ બધા મારા પક્ષમાં જ પડવા પડ્યો
આ ચીટિંગ કહેવાય, આ તાનાશાહી કહેવાય.
નહીં પણ સારું હાલો ભાઈ, જે રાઈટ હોય ને એના પક્ષમાં જ કોમેન્ટ લખજો, બરાબર? ઓકે, રાઈટ હોય ને એના પક્ષમાં જ કોમેન્ટ લખજો.
ઓકે, મારા પક્ષમાં આવીને તો કાલથી બધા ઘરના કામ કરવાના તમારે.
હા વાંધો નહીં, જોઈએ કોમેન્ટ લખજો ભાઈઓ, ખાસ લખજો કોમેન્ટ. ચાલો મળીએ.